હલો દોસ્તો, કેમ છો? જય માતાજી. તો જો આપણે આવી ગયા છીએ મમ્મીના ઘરે અત્યારે. તો જો આ મમ્મીનું ઘર છે, આ ભાભી છે. તો અત્યારે તમને ખબર હોય તો અત્યારે નણંદ હાડી નીકળી છે, તો ભાભીએ મારા માટે હાડી લીધી છે. હું તમને હાડી બતાવીશ કે કેવી છે, જરૂરથી કમેન્ટ કરીને કહેજો. ખોલો. તો આ ભાભીએ સિમ્પલ દરબારી સાડી લીધી છે અત્યારે. અત્યારે નીકળું છે ને ભાભી નણંદોને હાડલા ઓઢાડે. પેલા નણંદુએ ભાભીઓને ઓઢાડ્યા, ભાભી નણંદોને ઓઢાડે. પછી એક આ સાડી છે, આ મમ્મીએ લીધી છે. જુઓ, આ મમ્મીએ મારા માટે લીધી છે આ સાડી. તો સાડી કેવી છે જરૂરથી કહેજો. જુઓ કેવી લાગે, કડક સાડી છે, ભારે, આમાંય તે ભારે અને આમાંય વજનમાં છે. પછી એક હજી છે સાડી, આ પણ છે. આ પણ ભાભી અને મમ્મીએ બે થઈને લીધી છે. જુઓ, આ સાડી તો મને બહુ જ ગમે છે. જુઓ, ત્રણ સાડી તો એમનામ થઈ ગઈ, આપણે કાંઈ લેવા પણ તો છે નહીં. તો જુઓ, કાલ આપણે ચણા સારા કર્યા હતા, આજે જો સિંગ ખાઈ કરવાની. જો દક્ષુની દૂધની થેલી તો નહીં, પણ કોફી ને એવું લઈને આવી ગયા છે. આવો બધા સિંગ ખાવા હાલો. શું લાયો? તો જો આજે આપણે સિંઘારી કરવી છે. કાલ ચણા હારા કર્યા હતા, આજે સિંઘારી કરવા બેઠા છે. તો હવે આપણે બનાવશું ચા ને કોફી. લાયાલ દ્રષ્ટિ લેતાય કોફી ને એવું બનાવીએ. તો હાલો હું કોફી બનાવી વાળું, ચા બનાવી વાળું, પછી મળવી આપણે. જય માતાજી મિત્રો, તો આજે આપણે આવી ગયા છીએ વાડીએ. તો જો વાડીએ દૂધ બની ગયું છે આપણા માટે. તો જો આપણું દૂધ બની ગયું છે, ચા બને છે જો વાડીએ.
રોટલા નો કર્યું પોરો જ રે ને.
એક દી પોરો લીધો ભણ.
નો કામ કર્યું એટલે લે ને. રવાના થાય કા.
દ્રષ્ટિબેન જો ભાગ ખાય છે. આવો બધા દૂધ પીવા લો.
એ દૂધ કેટલું ગળ્યું થયું એક માળું?
ગળ્યું છે, ગળ્યું છે ને.
તો ચા ગળે થયો છે ને.
હાલો મિત્રો, આપણે વાટકા લાવો. જો આમ છે.
બાન વાટકા દે દષ્ટિ.
એ ચા તને કીધું જ તું. તે તું કે મેં ઓર્ડર આપ્યો મારે.
બાન દે વાટકા.
તું મને ખબર.
જો તાપ ઓલવી નાખ્યો, ચા થઈ ગઈ ને હવે એટલે.
તો એને લાંબુ થવું બેયને. હું સંભાળવાનું મને કોણ, હું જઈને બધું સંભાળી દઉં.
કોને?
એને મને ઉતારતા નહીં.
પણ આ તમારે જ બહાર વહીવટ કરે. અમારે તો એમ કીધું કે મસાલો કીધું હાલ દરાવા જાવું હે અને શીતલ આવી છે પાસે જાતે આવી તાકે ત્યાં જાતા આવવાનું.
તો જો ચા ગળાય છે, આવી જજો બધા ચા પીવા.
લે કોણ? હઉ?
કાઢલીને સારું આવડે બોલતા. કોઈ ના રે.
ચા પીવાની હે કઈ ના પૈસા નહીં મળે.
પીવાય નહીં તમને બેન. ના, ઈ બે બિસ્કિટ ખાઈ નથી દેવી. લાવો અંબાઈ દો બધા.
તમે તમારો વિડીયો ઉતારો.
આયા તારને ભળિયો વેતો.
એલા મામા ક્યાં?
હું દઈ દઉં, તમારો વિડીયો ચાલુ.
ઈ સારું થયું તોય. કેતી હોય તો લાવો.
ના ના.
હા, તો પછી હું ચા જો દેબા.
તારા ઈષ્ટામાં હે જ તે.
હા, સડાવે છે તે ઈષ્ટામાં ને બધે.
તે આ બુસ્કોટ ને
તે હા, આ માર ભાઈ ભી છે જો.
કાઢ્યા પછી.
આ માર મમ્મી છે, આ મામા છે, આ ભાઈ છે, કાકાનો છોકરો. ઓલો આ હગો ભાઈ છે મોટો, વાટકી આડી દઈને બેઠો ઈ.
હું એક વિડીયો જ નથી ચડાવતો. કાટલી ચડાવ લઈને લઈ લે.
એને જ લીધી મેં. એન હોય છે ફેસબુક માં બધે હોય છે. જો માર દક્ષુ ચા પીવે, પી લે.
હાઈસ્કૂલ પાસે બહાર જઈએ એમ. હાઈવે જઈવી.
હા, રામાપીરના આઈકનમાં રમે ઈ ઘણો.
સગુણા.
હા.
હા.
હાઈવે વાડી આવી ને.
હાઈવે વાળી.
તો જો હવે આપણે જવી છીએ ઘરે પાછા રિટર્ન. વાડી આંટો માર્યો નથી, ખાલી ચા પીધી ને હવે ઘરે જવી છીએ. આ જો મમ્મી ઢોર હાચવે છે ભેંસુને.
ખાણ હે ને? ખાણ.
તો આ હતી આપણી વાડી. આખી વાડી જ ન દેખાણી, ફરીને આવું તે વિડીયો બનાવી. તો મિત્રો, જો આજે આપણે સરલા આવી ગયા છીએ કૈલાસ માસીના ઘરે, મતલબ મારા માસીના ઘરે. તો આ એમનું ગામ છે સરલા. જો આ તળાવ છે, સરસ એવું પાણી ભર્યું છે. સામે બધા જો કપડાં ધોવે છે. માસીની ત્રેસે બહાર પણ આપણે ગામમાં આવી ગયા હતા. આ અમારા માસી છે. જુઓ, આ દ્રષ્ટિ છે, દક્ષ છે. સામે માસીનું જૂનું ઘર છે અને ગામમાં રેસી નવું ઘર છે. હા. તો 2 દિવસ હું રોકાણી અહીંયા, 2 દિવસ રોકાણી. તો આજે આપણે અમે જવાનું છે 11 વાગ્યે બસમાં પાછું ચોકડી મમ્મીના ઘરે. તો ચાલો, હવે આપણે જઈએ છીએ ગામમાં પાછા ઘરે. તો આપણે જશું હવે માર્કેટે શાકભાજી લેવા, પછી જશું ઘરે. હજી અડધી કલાકનો રસ્તો છે ગામમાંથી પલોટ આવ્યા. હવે જાવીશી પાછા હાલીને. જો, તો બધા વ્લોગમાં બન્યા રહીજો. આપણે જશું માસીના ઘરે હમણાં. તો આપણે આવ્યા છીએ જો માસીના મઢે પગે લાગવા.
ક્યાં જાય? આ આયા મીરા શું કરે છે?
માસી એમના મઢે આવી ગયા જો આપણે દર્શન કરવા. તો જો હવે હું દર્શન કરી લઉં, માસીએ કરી લીધા છે. આવતા વાલો દઈ દઉં.
ચલો ચલો.
ચલો ચલો ચલો. શાકભાજી લેવાઈ ગઈ આપણે, હવે આપણે જઈશું ઘરે. ઘરે જઈને ખાજે નિરાતે. હાલ ને આઈને શરૂ કરી દીધું જો ખાવાનું દક્ષુ એ તો. દોસ્તો, માર્કેટમાં જો આપણે લઈ લીધું છે બધું, હવે આપણે ઘરે હાલા જવી છીએ ધીરે ધીરે. આપણે આવી ગયું છે હવે માસીનું ઘર. અડધી કલાક હાયલા પછી ઘર આવ્યું છે માસીની. જો આ સામું દેખાય ઈ માસીનું ઘર છે.
નકરા ચીકડા હે.
દુકાન બંધ છે. જો આ છે માસીનું ઘર.
3 દિવસ આયા છે, હમણાં જવાના છે. 3 દિવસ આયા છે ને હમણાં જવાના છે.
હા, જવાનું છે આજ. હા, ઘર આવી ગયું માસીનું. થાકી ગયા. તો જો આપણે આવી ગયા છીએ ઘરે. આ માસીનું ઘર છે. અડધી કલાક ગામમાં ફરી આવ્યા. આ માસીનું ઘર છે જો.
આય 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 ચડાવ, આય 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 ચડાય તો.
ચડી જાય હાથે, એ ક્યાં નાનો છે.
આય નાખી દે. ધોઈ નાખો, ધોયા વગર થઈ.
તો જો આપણે માસીના ઘરે છીએ અમે. આપણે પછી 11 વાગ્યે જવાનું છે પાછું ચોકડી. અત્યારે આપણે ઘરે આવી ગયા છીએ, આવીને બેઠા છીએ. હવે રસોઈ બનાવવાની, જમવાનું, જમીને નીકળવાનું છે. તો વ્લોગમાં બધા બન્યા રહેજો. જય માતાજી. તો મિત્રો, જો આપણે આવી ગયા છીએ ચોકડી પાછા મમ્મીના ઘરે. તો તમને આ વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી બધાને.